રાજ્યમાં અલગ અલગ 6 નકલી કચેરીઓના કૌભાંડની હકીકત અને મોડસ ઓપરેન્ડી જાણી ખુદ હાઈકોર્ટ પણ ચોંકી ઉઠી. હાઈકોર્ટે કૌભાંડના મુખ્ય સૂત્રધાર ક્લાસ 1 ઓફિસર વિશ્વદીપ ગોહિલની આગોતરા જામીન અરજી ફગાવી દીધી છે અને કહ્યું કે સરકારની જાહેર તિજોરીને કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન પહોંચાડી નાણાકીય ઉચાપતનું આ ગંભીર કૌભાંડ છે. તેની તપાસ માટે આરોપીની કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન ખૂબ જરૂરી છે, તેથી તેને આગોતરા જામીન ન આપી શકાય. આ કૌભાંડમાં બીજો પણ ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો. આરોપીઓએ આવી જ બીજી કચેરીઓ દાહોદ ઉપરાંત છોટાઉદેપુરમાં પણ ઊભી કરી, ત્યાં પણ આશરે 21 કરોડની નાણાકીય ઉચાપત કરી હતી. આમ સમગ્ર કૌભાંડનો આંકડો 50 કરોડને પાર થાય તેવી શક્યતા છે. હાઈકોર્ટે પોતાના ચુકાદામાં ગંભીર અવલોકન કરતા કહ્યું કે આ સરકારી નકલી કચેરીઓમાં જુદા જુદા કામોની 100 જેટલી દરખાસ્તો મોકલાઈ હતી, તેમાંથી 96 દરખાસ્તોમાં આરોપી સંડોવાયેલો છે. તેણે કોઈ દસ્તાવેજોની યોગ્ય ચકાસણી કે ખરાઈ કર્યા વિના બારોબાર ચેક ઇસ્યુ કરી 18 કરોડથી વધુની નાણાકીય ઉચાપત કરી. આ એક પદ્ધતિસર રીતે રચાયેલ અને પૂર્વ આયોજિત આર્થિક ગુનો છે. નકલી અધિકારીને લઈને ગૃહ રાજ્યમંત્રીએ વિધાનસભામાં સ્પષ્ટ જવાબ આપ્યો છે. હર્ષ સંઘવીએ કહ્યું કે નકલી અધિકારીઓને છોડવામાં નહીં આવે. નકલી કચેરીઓ, નકલી અધિકારી, જેને લઈને ગૃહ રાજ્યમંત્રીએ વિધાનસભામાં જવાબ આપ્યો છે કે કોઈ પણ હોય, નકલી અધિકારીને નહીં છોડવામાં આવે, તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવા સંકેત હર્ષ સંઘવી આપ્યા છે. નકલી અધિકારી વિરુદ્ધ ગંભીરતાથી પગલાં લેવામાં આવે છે. હર્ષ સંઘવી, જેમણે કહ્યું કે શોર્ટકટ અપનાવી છેતરપિંડી કરનાર વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.